આખો દી માવા માવા માવા, માવા સિવાય કોઈ ધંધો જ નહીં.
નહીં, બીજો કાંઈ ધંધો નથી.
તમારે માવા જોઈએ કે અમે જોઈએ?
માવા માવા તો પેલા જોહે.
માવા જોહે. હા.
અમે નહીં હોય ચાલશું, ખાવા ના દઉં તો હાલે.
હાલ, માવા પેલા જોહે.
હાલે.
ધંધા કરો ધંધા, માવા મૂકો.
ધંધો જ કરીએ છીએ ને, ધંધો કરતા કરતા માવો ખાવા આવે, નકર ઉકલે
આ ધંધો છે, નકર ધંધો ના ઉકલે.
ન ઉકલે.
નહીં.
હવે છેલ્લી વાર પૂછું છું, તમારે માવા મૂકવા છે કે અમે બે પિયર વયું જાય?
માવા તો એવું એવું જ બધું છે, વયું જવું છે તો તો મૂકી જ દેવા જોઈએ
હા.
તો મૂકી દેવા જોશે આપણે માવા.
માવા. તો તો મૂકી દેવા. હાલ હાલ મૂકી, હાલ લે લે.
હાલે.
હાલ માવા મૂકી દેવા.
આ જો મૂક્યો.
હાલ, હવે તમારે કયા થેલા ભરવાના છે?
Oh my god.
આ મૂકી દીધો. હાલ ભરો થેલા.
આ જો મૂકી દીધો. હા.